સમગ્ર રાજ્યમાં હલચલ મચાવી દે તેવી ઘટના બની છે. એ ઘટનાની અંદર એક હત્યારો જે તાંત્રિક વિદ્યા કરવા માટે પાંચ વર્ષની માસૂમ બાળકીની કુવાડીના ઘા મારીને તેની હત્યા કરી નાખી છે. હત્યા કર્યા બાદ તેના દોઢ વર્ષના નાનો ભાઈ હતો, તેની પણ તે હત્યા કરવા માંગતો હતો, પરંતુ આખરે તે પોલીસના હાથે પકડાઈ ગયો છે. ત્યારે આ ઘટનાને લઈને સમગ્ર જિલ્લાની અંદર તેમજ રાજ્યમાં પણ હડકંપ મચી જવા પામેલ છે, કારણ કે આ એક નરબલીની જે ઘટના છે, જેની અંદર એક તાંત્રિક બાળકોની હત્યા કરી અને પોતાની કોઈ તાંત્રિક વિધિ માટે તેમનો ભોગ આપવા માંગતો હતો. કારણ કે હત્યા કર્યા બાદ બાળકીના જે લોહી હતા એ લોહીના તેને છાંટા તે ઘરમાં જે બનાવેલું મંદિર હતું તેની પર તે છાંટ્યા હતા. ત્યારે આ ઘટના ક્યાંની છે તેના વિશે વાત કરીશું આજે. ત્યારે આ ઘટના છે chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકાના નાનકડા પાણેજ ગામની, જેની અંદર પાંચ વર્ષની નાની બાળકીની હત્યા કરવામાં આવી છે અને હત્યા એક તાંત્રિકે કરી છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ભારે હડકંપ મચી જવા પામેલ છે. ત્યારે આ નાનકડા પાણેજ ગામની અંદર આ ઘટનાને પગલે ગ્રામજનો શું કહી રહ્યા છે, આવો જોઈએ.
પાણેજ ગામમાં અત્યારે એક પાંચ વર્ષની બાળકીની હત્યા થઈ છે. એની તપાસ અત્યારે ચાલુ છે અને એસપી સાહેબ એટલે વાધેર સાહેબને પોલીસ સબ સ્ટાફ આવી ગયો છે અને એની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ એવું મેં અપીલ કરીએ છીએ અને કાયદેસરની તપાસ. પણ ગામ લોકો એવું કહે છે કે ભાઈ એ થોડોક ગુસ્સાવાળો માણસ હતો એવું કહે છે કે ભાઈ ક્રૂર ક્રૂર એ તાંત્રિક વિધિ એવું બધા કહે છે ગામ લોકો કે ભાઈ તાંત્રિક વિધિ માટે એને બલિ ચડાવવામાં આવી છે એવું કહે છે.
પાણેજ ગામમાં એવી કુર હત્યા કરવામાં આવેલી છે કે પાણેજ ગામના તડવી લાલાભાઈ હિંમતભાઈ એ સામેવાળા રાજુભાઈની દીકરી એક પાંચ કુમળીભાઈની હતી, પાંચ વર્ષની હતી, એને ઉચકી લઈ જાય અને એના ઘરમાં કંઈક તાંત્રિક વિદ્યા કરતો હોય જેવું અમારું માનવું છે. અને એના ઘરમાં માતાનું મળ બનાવેલું છે, મંદિર બનાવેલું છે, ત્યાં લઈ જઈને કુંવાડીનો ઘા મારી અને એને કરુણ હત્યા કરવામાં આવેલી છે. તાંત્રિક મંદિર પાસે જ લઈ જઈને એને ઝટકો માર્યો ડાબી પાડે અને ત્યાં એનું મૃત્યુ નિપજાયું. માટે આવા નરાધમોને કડકમાં કડક સજા થાય એવી અમારી સરકાર પાસે માંગ છે અને પોલીસને પણ જાણ કરતા પોલીસ પણ અત્રે તાત્કાલિક આવી આવી ગઈ છે અને એની કાર્યવાહી સઘન કરવામાં આવે. ખબર નહીં, પણ આજે એ કહી શકાય કે મંદિરમાં લઈ જઈને જ એને ક્રૂર હત્યા કરવામાં આવેલી.
આ સમગ્ર ઘટના બાબતે પોલીસે ગુનો નોંધીને આગળની તપાસ તો આદરી છે. ત્યારે સમગ્ર ઘટના બાબતે chhotaudepurના એએસપી ગૌરવ અગ્રવાલે મીડિયા સાથે વાતચીત કરી હતી. મીડિયા સાથે મુલાકાતમાં એએસપીએ શું કહ્યું હતું, આવો જોઈએ.
बोडेली तालुका के पाडेस गांव में एक हत्या की घटना बनी है। घटना के अंदर जो पाडेस गांव में एक छोटी लड़की जिसकी उम्र चार साल से थोड़ी अधिक थी, उसकी हत्या कर दी गई है। घटना के अंदर सुबह के समय पे ऐसा हुआ कि जो फरियाद इस घटना में जिस महिला ने फरियाद दी है, ज्योति बहन तड़वी। उन्होंने फरियाद में लिखा है कि वो सुबह के टाइम कपड़े धोने के लिए अपना एक छोटा बेटा और अपनी बेटी के साथ बाहर निकली घर के, तो उसी दरमियान उनका पड़ोसी लाला भाई तड़वी आके उनकी लड़की को खींच के अपने घर के अंदर लेके गया और घर के अंदर ले जाने के बाद वहाँ पे उसके पास कुल्हाड़ी थी, इसलिए ज्योति बहन ने बूमा बूम पाड़ के आसपास के लोगों को बुलाया, लेकिन व्यक्ति के हाथ में कुल्हाड़ी होने की वजह से किसी ने भी घर के अंदर प्रवेश नहीं किया और जो दो तीन लोग जहाँ पे इकट्ठा हुए थे उनके सामने ही लाला भाई तड़वी ने उस छोटी बालिका की कुल्हाड़ी के साथ हत्या कर दी। हत्या करने के बाद उस आरोपी ने लड़की को अपने मंदिर के सामने, एक छोटा मंदिर बना हुआ है घर में, उसके पास लेके गया और जो उसके गले पर जो कुल्हाड़ी मारने की वजह से जो खून आया था उस खून को लेके उनकी जो मंदिर की स्टेयर केस थे उसके ऊपर उन्होंने उस खून को चढ़ाया। तो इस तरह की फरियाद ज्योति बहन ने दी है और उसके फरियाद के चलते हमने आरोपी को हिरासत में भी ले लिया है, पूछताछ जारी है। और अभी प्राइमरली ये मामला नरबली का लग रहा है क्योंकि उसने जो खून लेके मंदिर की सीढ़ियों पर चढ़ाया है, इस वजह से हम उस डायरेक्शन में तपास कर रहे हैं और किसी का इन्वॉल्वमेंट अभी तक सामने नहीं आया है। और जैसे ही पुलिस को और जानकारी मिलती है कि इसका कोई और कारण है या नहीं है, हम आपको बताएंगे। लेकिन अभी ये मामला नरबली का लग रहा है और जो व्यक्ति है आरोपी वो थोड़ा विकृत प्रकृति का लग रहा है, इस वजह से ऐसा हो सकता है कि उसने ये गुनाह किया है।
તો તમે જોયું કે chhotaudepurના એએસપી પણ કહી રહ્યા છે કે આ હત્યા જે છે એ હત્યા એક તાંત્રિક વિધિના કારણે થઈ હોય તેવું લાગે છે, કારણ કે આ જે હત્યારો જે છે એ હત્યારે હત્યા કર્યા બાદ બાળકીના લોહીના ડાઘ તેના જે આરોપી છે હત્યારો તેને પોતાના ઘરની અંદર જે મંદિર બનાવ્યું હતું સીડી પાસે, એ મંદિર પર ફોટા પર ચડાવ્યા હતા. ત્યારે પોલીસે હાલમાં તો આરોપીની ધરપકડ કરી છે, પરંતુ જે આરોપી જે છે તેની ધરપકડ કર્યા બાદ પોલીસ એ પણ તપાસ કરી રહી છે કે આરોપીએ તાંત્રિક વિધિ માટે હત્યા કરી હતી, સાથે અન્ય કયા કારણોસર તેના કારણે તે આ બાળકોની હત્યા કરવા માંગતો હતો તે બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે. પરંતુ હાલમાં તો જ્યાં નરબલીની ઘટના જે છે એને લઈને સમગ્ર વિસ્તારમાં ભારે હડકંપ મચી જવા પામે છે, કારણ કે chhotaudepurનો આદિવાસી વિસ્તાર ધરાવતો જિલ્લો છે, ત્યારે આ જિલ્લાની અંદર નાના બાળકો પણ સુરક્ષિત નથી તેવી આ ઘટના કહી શકાય, કારણ કે નાના બાળકો જે ફળિયાની અંદર રમતા હતા ત્યારે આ હત્યારો તેમના નજીકના વિસ્તારમાં જ રહેતો હતો, જે હત્યારાનું નામ છે લાલુ હિંમત તડવી, જે નજીકમાં રહેતો હતો અને તેને આ બાળકોની હત્યા કરી છે. ત્યારે હાલમાં તો આરોપીની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ આ ઘટનાને લઈને લોકોમાં એક જાતનો ડર છે અને સમગ્ર વિસ્તારમાં ભારે હડકંપ મચી જવા પામેલ છે. ત્યારે આરોપીની ધરપકડ કરવામાં આવ્યા બાદ પોલીસ તેને કોર્ટ સમક્ષ રજૂ કરશે અને આરોપીની વધુ પૂછપરછ બાદ આ કેસમાં શું બહાર આવે છે તે જોવાનું રહેશે. પરંતુ હાલમાં આરોપી સામે હત્યા સહિતના ગુના હેઠળ પોલીસે ગુનો દાખલ કરીને આગળની તપાસ આદરી છે.
હાલમાં હત્યા સહિતના ગુના હેઠળ આરોપી સામે ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે પોલીસ હજુ એ પણ તપાસ કરી રહી છે કે આરોપી લાલુ હિંમત તડવી છે તેનો આ હત્યા કરવા પાછળ બલીની સાથે અન્ય કોઈ મોટિવ તો ન હતો, તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ અત્યારે તો સમગ્ર વિસ્તારમાં આ ઘટનાને લઈને ભારે હડકંપ મચી જવા પામેલ છે, કારણ કે જે હત્યારો જે છે એ હત્યારાએ જે બાળકી છે એ બાળકીની હત્યા કર્યા બાદ તેના દોઢ વર્ષના નાનો જે ભાઈ હતો તેને પણ સાથે લઈ જઈને હત્યા કરવાની કોશિશ કરતો હતો તેવું પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે પોલીસ આ કેસની અંદર આરોપીની ધરપકડ કર્યા બાદ કોર્ટમાં રજૂ કરી અને તેના રિમાન્ડ લેશે અને વધુ તપાસ કરી અને પોલીસ જાણવાનો પ્રયાસ કરશે કે આ વ્યક્તિએ હત્યા કરી છે તેની પાછળ બલીની સાથે અન્ય કોઈ કારણ તો નથી. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Chhotaudepur.